આ બટરફ્લાય છે, બધાયનો અલગ અલગ છે. આ 20 રૂપિયાનું છે. આમાં કોઈ પણ લ્યો ને 20 રૂપિયાનું છે. આ કલર તમે જોઈ શકો છો, ક્રીમ છે, પિંક છે, આ બધા અલગ અલગ કલર છે. બ્લેકમાં છે. આ બધા 20માં જ છે ફક્ત. આ પણ 20માં જ છે. આ નાના છે ને એ 10 10માં છે. આમાં અલગ અલગ ભાવના છે. આ બ્લેકમાં છે એ 10માં છે, આ 20માં છે, આ પણ 20માં જ છે. આમાં બધી અલગ અલગ ડિઝાઇન તમે જોઈ શકો છો. બધા કલર મળી જશે તમને. બધા અલગ અલગ છે. પછી આમાં નાના નાના છે. આ 10ના 2 છે. આમાં કોઈ પણ લ્યો ને બધા 10ના 2 છે. આખા આવી રીતે આવે બટરફ્લાયવાળા. આ બધાય 10ના 2 છે. આ 10ના 2 છે.
અને આ નાના છે ને એ તો 10ના 3 છે. આ નાના નાના છે ને, આ બધા છે ને 10ના 3 છે.